આજે આપણે ગુજરાતી નાટક અને રંગભૂમિના પિતા તરીકે જાણીતા રણછોડભાઈ દવે વિશે જાણીશું. તેમનું પૂરું નામ રણછોડભાઈ ઉદયરામ દવે હતું. તેમનો જન્મ 9 ઓગસ્ટ 1837ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ મહુધા, જિલ્લો ખેડા હતું. તેમણે પ્રાથમિક શિક્ષણ વતનમાં, અંગ્રેજી શિક્ષણ નડિયાદમાં તેમજ કાયદાનું શિક્ષણ અમદાવાદમાં પ્રાપ્ત કર્યું હતું. તેઓ નાટ્યલેખક, નિબંધકાર અને પિંગળ શાસ્ત્રી હતા. તેમનું અવસાન 9 એપ્રિલ 1923ના રોજ થયું હતું. તેમણે શરૂઆતમાં સરકારી ખાતામાં કલેક્ટર ઓફિસમાં નોકરી કરી હતી. પછી મેસર્સ લોરેન્સની કંપનીમાં જોડાવા મુંબઈ ગયા હતા. તેમણે મુંબઈમાં ગોંડલ, પાલનપુર અને ઈડર રાજ્યના મુંબઈ ખાતેના પ્રતિનિધિ તરીકેની કામગીરી કરી હતી. કચ્છ નરેશ મહારાવશ્રીએ તેમને હુઝુર આસિસ્ટન્ટનું માનપદ આપ્યું હતું અને પછી પ્રધાન પદ પણ આપ્યું હતું. તેઓ 1904માં આ કામગીરીમાંથી નિવૃત્ત થયા. ત્યાર પછી અમદાવાદમાં વિદ્યાભ્યાસક સભાના મંત્રી તરીકે તેમજ ધર્મસભા અને તેના મુખપત્ર ધર્મપ્રકાશના સંચાલક તરીકે કામ કર્યું. તેમણે ગુજરાત વર્નાક્યુલર સોસાયટીના સામયિક બુદ્ધિપ્રકાશના તંત્રી તરીકે પણ કામગીરી બજાવી હતી. વડોદરા ખાતે 1912માં ભરાયેલ ચોથી ગુજરાતી સાહિત્ય પરિષદના તેઓ પ્રમુખ હતા. 1915માં બ્રિટિશ સરકારે તેમને દીવાન બહાદુરનો ઇલકાબ આપ્યો હતો. રણછોડભાઈ દવે આદ્ય નાટ્યકાર. તત્કાલીન ભવાઈમાં ગ્રામ્યતા અને અશ્લીલતા જોવા મળતી હતી, તેથી તેમને ભવાઈ પ્રત્યે અણગમો થયો હતો. વળી પારસી રંગભૂમિમાં ગુજરાતી ભાષાની અશુદ્ધિ જોવા મળતી હતી, તેથી તેમને શિષ્ટ નાટકો રચીને રજૂ કરવાની પ્રેરણા થઈ હતી.
તેઓ અને કે ખુસરો કાબરાજીએ મળીને કેટલાક હિન્દુ વિદ્વાન અને સુધારાવાળા ધનાઢ્ય ગૃહસ્થોની વ્યવસ્થાપક મંડળી રચીને નાટક ઉત્તેજક મંડળી સ્થાપી. તેમણે અંગ્રેજી, સંસ્કૃત અને તળપદી નાટ્ય પરંપરાના આધારે મૌલિક નાટકોની રચના કરીને તેમજ સંસ્કૃત નાટકોના અનુવાદો કરીને નાટકને લોકશિક્ષણનું માધ્યમ બનાવ્યું તેમજ નાટકની પ્રતિષ્ઠા વધારવાનો પ્રયત્ન કર્યો. એમના નાટકોનો વિષય સામાજિક અને પૌરાણિક હતો. તેમણે લખેલું જય કુમારી વિજય નાટક આધુનિક ગુજરાતી ભાષામાં લખાયેલ પ્રથમ શિષ્ટ નાટક હતું. તેમણે શેક્સપિયરથી પ્રભાવિત થઈને પ્રથમ ગુજરાતી કરુણાંતિકા ટ્રેજેડી લલિતા દુઃખદર્શક લખ્યું હતું. ભારતની પ્રથમ ફીચર ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર દાદા સાહેબ ફાળકેના દિગ્દર્શનમાં બની હતી. આ ફિલ્મની પટકથા માટે દાદા સાહેબ ફાળકેએ ગુજરાતના આદ્ય નાટ્યકાર રણછોડભાઈ દવેના હરિશ્ચંદ્ર નાટકનો આધાર લીધો હતો. રાજા હરિશ્ચંદ્ર ફિલ્મના ટાઇટલ્સમાં દાદા સાહેબ ફાળકેએ રણછોડભાઈ દવેના નામની ક્રેડિટ મૂકેલી છે. જયકુમારી વિજય, લલિતા દુઃખદર્શક, તારામતી સ્વયંવર, હરિશ્ચંદ્ર, પ્રેમરાય અને ચારુમતી, બાણાસુર મદમર્દન, મદાલસા અને ઋતુધ્વજ, નળ દમયંતી, નિંદ્ય શૃંગાર નિષેધક, વેરનો વાંસે વસ્યો વારસો, વંઠેલ વિરહાના કુડાકૃત્યો વગેરે એમના સ્વતંત્ર નાટકો છે. તેમણે માલવિકાગ્નિમિત્ર, વિક્રમોર્વશીય ત્રોટક, રત્નાવલી જેવા નાટકો તેમજ હિતોપદેશ, લઘુ સિદ્ધાંત કૌમુદીનો સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ કર્યો હતો. છંદનું શાસ્ત્રીય બંધારણ અને તુલનાત્મક અભ્યાસ અંગેનો તેમનો ગ્રંથ રણપિંગળ ભાગ 1, 2, 3 છે. તેના પ્રથમ ભાગમાં માત્રામેળ અને અક્ષરમેળ છંદો તેમજ તેના પેટા વિભાગોની માહિતી છે. બીજા ભાગમાં છંદોનું ગણિત આપ્યું છે. ત્રીજા ભાગમાં વૈદિક છંદ પ્રકરણ, ડિંગળ, ગીત રચના અને ફારસી કવિતા રચના વિશે માહિતી આપેલ છે. તેમણે આરોગ્યતા સૂચક, કુલ વિશે નિબંધ અને નાટ્યપ્રકાશ જેવા નિબંધ ગ્રંથો તેમજ સંતોષ સુરતરુ, પ્રાસ્તાવિક કથા સંગ્રહ, પાદશાહી રાજનીતિ જેવા પ્રકીર્ણ ગ્રંથો આપ્યા છે. યુરોપિયનોનો પૂર્વ પ્રદેશ આદિ સાથે વ્યાપાર ભાગ 1થી 5 એમના વેપાર વિષયક ગ્રંથો છે. એમના અનુવાદ ગ્રંથોમાં ફાર્બસની રાસમાળા ભાગ 1, 2, શેક્સપિયર કથા સમાજ તથા બર્થોલ્ડ એ અંગ્રેજીમાંથી કરેલા અનુવાદ છે.